Very good morning દોસ્તો, મિત્રો, ભાઈબંધો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું ફરી એક નવી સવાર, નવા દિવસ અને નવા વ્લોગની હંગાથે. તો કેમ છો બધા મજામાં? કેમ છો મજામાં? આમ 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 ત્રણ વખત બોલ્યો કે એવું એવું લાગે, કાંઈ વાંધો નહીં. 8 સપ્ટેમ્બરના સવારના 7:30 જેવો ટાઈમ અને મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીરની અંદર ખાડું લઈને. ઓકે, આ ગોરી એટલે કે ગાવડીને બધું હાયલું આવે છે, મસ્ત મજાના નેરા કાંઠા પાણી હાલ્યા જાય છે અને આપણે રસ્તો આવીને ધીરે ધીરે કાપીએ છીએ ભાઈ ભાઈ. અને વાત કરીએ વાદળાની તો વાદળા પણ આ રહ્યા ફૂલ હોશમાં અને જોશમાં, એકદમ બ્લુ સ્કાય દેખાય છે. તેવા બ્લુ સ્કાયની અંદર તમારું દિલથી સ્વાગત છે. હા, તો આપણે વ્લોગની એવી શુભ શરૂઆત કરી નાખી. જે મિત્રો જૂના છે એને ખબર છે કે હું શું કરવાનું હોય, સબસ્ક્રાઈબ કરવાનું હોય એ નવાને કરવાનું હોય, જૂના ન કરવાનું હોય. જૂના તો યાર હોશિયાર અને આપણા ભાઈ બંધો થઈ જાય તો કોમેન્ટ કરે. નવા મિત્રો આવ્યા હોય કોમેન્ટ કરી નાખો. સીધા સીધું જ કોણ આપણે નવું નવે નવું સીધું પહેલી વખત આપણો વિડીયો જોતો એવું કોણ છે, કોમેન્ટ કરી નાખો. હાલો એને કે હું પેલો કરવી જ પડે ને ભલા માણસ, કરી નાખે, આપણે ઘરનું જ છે, આમાં કંઈ ખર્ચો બરચો છે નહીં, તમારા ફ્રીમાં છે, એકદમ મફતમાં છે. મફતમાં હોય આપણે મુકાય જ નહીં, કરી જ નાખાય. એટલે કોમેન્ટ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. યુટ્યુબની આપણી ત્રણ ચેનલો છે. એક તમે જેમાં વિડીયો જોવો છો એ, બીજી છે AJJU AHIR કે જેમાં આપણે હિન્દીમાં વ્લોગ બનાવીએ છીએ કે બનાવવા છીએ કે બનાવ્યા છે, એ બધું થઈ જશે ટૂંક સમયમાં આવવા મળશે. બાકી હા, AJJU AVLO, હા અવળો તો હું સબ જ ને, તો અવળો કરીને એક નામ છે ચેનલનું, એમાં આપણે કોમેડી વિડીયો નાખવાના છે, પણ ક્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ કરીને રાખો. વાત કરીએ ઇન્સ્ટાગ્રામની તો એમાં પણ આની મુજબ ત્રણ જ આઈડી છે, આપણે એની લિંકો પણ નાખેલી જ છે. ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરતા આવજો, એમાં પણ આપણી ત્રણક આઈડી છે, ત્રણક, એ ત્રણ એને આપણે ફોલો કરી. મારે કાંઈ ખર્ચો છે નહીં. હે એને નોળિયા વાયલા જાય છે બે નોળિયો એટલે એને હું ઘોયરો, એનું કાંઈ બીજું કાંઈ આમ સારું નામ છે નોળિયા ઘોયરા સિવાય? નહીં, મને નથી ખબર. બીજું નામ હોય તો નોળિયા વાયલા જાય છે, દેખાડો દેખાય નહીં યાર, આપણો ફોન હલકો પડે છે, એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરો, નવો ફોન લઈ આમ ઝૂમ કરી તો ચોખ્ખું ફૂલ દેખાય ને એવો ફોન લેવો છે. આમાં તો કાંઈ દેખાય નહીં, બગલું દેખાય, બગલું જોવો તમે, એ તે પણ ઝગઝગારા મારે હોય અત્યારમાં એવું દેખાય. ના લા પાલટી ભાગી અને મસ્ત મજાનું ખુલ્લું આકાશ થઈ ગયું છે, એટલે એ કાંઈ ઉપાધિ છે નહીં. વરસાદ નથી જોતો આપણે, નાના જરાય નથી જોતો હમણાં તો બિલકુલ નહીં. બધું હાવ હોશ વાળી દીધું વરસાદે. તમે વરસાદના બ્લોગ ન જોયા હોય તો જોઈજો. એલા ભાઈ એ દિવસો કાઢેલા છે, આખો આખો દિવસ સત્તરિયું પકડીને આ કેમ ફંગા ફંગા હાલે છે, એટલે કે હું કે ફંગળાતો ફંગળાતો હાલે છે. હા એ વાંધો નહીં, હાલો એવા બધા દ્રશ્યો. અને આ this is ગારા, બ્યુટીફુલ મોર્નિંગ. આમાં ત્યાં ખાવસ છે એવી મને ખબર મળી છે, એટલે હા મને જ બેઠો ના ના આમ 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 દીપડા બેઠા હોય, હાવજ ન બેહે. વાહ એ રો બરો નોળિયા દેખાડો, ઊભા રહે તમારી પડખે નોળિયા.
1.5 લીટર દૂધ પીધું હોય તો નીકળજો બહાર. મેં પીધું છે. ભાગી ગયા ભાઈ મને જોઈને કે આ છોકરું કોણ આવેલું આવે સવાર સવારમાં, એમ કરીને ભાગી ગયા. બોલો, વાહ, એ આ પરથી બીવે પણ એરુથી ન બીવે. બોલો, એને તો અણી કાઢ નાખે. નોળિયાની વાત કરો ભાઈ. હા વાહ, નેરાનો કાંઠો હોય ને ખળખળ અવાજ ને એ બધું. યાર આપણા બ્લોગમાં એવું જ હોય ને, હેન્ડ સ્પ્રે નાખીને તમે બ્લોગ જોશો ને તો ઓવર મજા આવશે. કેમ કે આ કુદરતના બધા અવાજો તમને હેન્ડ સ્પ્રેમાં વધુ સારી રીતના સંભળાય અને ચોખ્ખા સંભળાય, એટલે એકદમ આમ ફિલિંગ આવશે કે વાહ, હું જ ગીરમાં હેલો જાઉં છું, એટલે કે તમે જ ગીરમાં હેલા જાઓ છો એવી ફિલિંગ આવશે તમને. કાંઈ વાંધો નહીં, એવી ફિલિંગ લેવી હોય તો હેન્ડ સ્પ્રે નાખી દેજો તમારા કાનમાં. બોલ્યો મિત્રો, તો ખાડું બાડું ગયું છે પોળે અને આવા કંઈક છે દ્રશ્યો યાર, મસ્ત સીન આવે છે. હું અહીંથી, હા જોરદાર મસ્ત. જો હા, જીરું ખાડું, આમાં તડકો પણ ગજબનો પડે છે હું અત્યારથી જ. મિત્રો આમ તમે ખાલી આ સીન જોવો, મોલ્લાઓ બોલે ગજબ એમ ગજબ. કાઠાળના ભાઈ ઉતાવળ ભેળા યાર પાણીએ જવાનું, કઈ કામાં વયું જવું બસ, બીજી વાત નહીં. સરો ઘડીક નકર મરાય જાહો આ કાળા તડકાની જો તો એમ માથા મારે જાય. પછી કાઠાળ બેન ચાસે મોયરા પાણી પીતા પીતા. કાઠાળ બેન પણ આવી ગયા છે, એમની પાડીઓ પણ આવી ગઈ છે. બસ બાકી વાદળા સ્કાય એક નંબર છે આ સ્કાય. હા સ્કાય જ કહેવાય ને, હા સુધરેલું થોડુંક પાણી બાકી એમ હાલ્યા જાય. પીવો પાણી, પીએ શું આ પાણી ઉપર જ બકાડવાનું છે યાર. હલો આમ જાય બેસે ખતકામાં. વાહ યાર જોઈ લો, વાહ કદડામાં બેહવાનું છે એમ છે ભાઈ કદડો તે આખો. વાસ મારે અહીં ઊભું ન રહેવાતું, એમાં બેસીએ આજ. હા આવો આવો બેહો તમે, બીજું હું ભલે આજ જલસા કરી લેજો કદડામાં. જોઈ લો મિત્રો, બેઠું હો બધું પાણીમાં ભાઈ. વાહ જોરદાર દેખાય હું બધું મસ્ત. લ્યો બ્લુ બ્લુ સ્કાય ને. ફાઇનલીમાં મિત્રો ખાઈ પી લીધું છે અને ઠામડા બામડા પણ ધોઈ નાખ્યા છે અને માથું બાથું પલાળી દીધું છે, કારણ કે તડકો એવો ગજબનો પડે છે ને એની કોઈ વાત ન થાય. ખાવાની મજા આવી. હા હલો આમ જાય પાછા સુવાની ટ્રાય કરશું, પણ ઘરમાં તો એવું જોરદાર છે ને, જોઈએ છે. હાલો ને હુવા થોડા આવીએ કા મિત્રો.
વરસાદ કારક કારક હરુડે ને એવું હતું ને શું વાદળા ને બધું જોરદાર છે, કાળા ડિબાંગ ને શું કહેવાય બ્લુ બ્લુ સ્કાય ને એવું બધું છે. જોઈએ છે આવે તો બાકી. હાલો હા બેહીએ ખાડું પાસે. તો મિત્રો વાગી ગયા છે 2 અને ફરી વખત ખાડું ને દીધું છે સાળવી. હો ભાઈ, છત્રી બત્રી પકડી રાખી છે કે તડકો બધો ગજબ નો છે ને કે વાત જ ન થાય. હાલે અને એવો મસ્ત મીઠો માહોલ, વાદળા એવા મસ્ત છે ને આપણે એમ થાય કે શૂટિંગ જ ઉતારે કરી, શૂટિંગ જ ઉતારે કરી, પણ શૂટિંગ જ તો હું ઉતારે કરવું ખાલી, હા એટલે આપણે નથી ઉતારતા. હાલો એ ઊભો થઈ જાય અને આ વાંસ એવી ખરાબ મારે છે ને આપણને પડખે ઉભો રહેવાનું મન ન થાય. વાહ, તોય વાહ બોલવું પડે ભાઈ, કેમ કે કદડો એ પેલો શું કહેવાય ભેહુની પેલી પસંદ છે આ. હાર હે પદમણીઓ ઊભ્યો થાવ હવે. બહુ બેઠી 9:30 નું બેઠી ગયું તો 2 વાગ્યા. હવે એને કંઈક થાક પીતો હાવ મોળો પીડ્યો કંઈક. સોરી સોરી સોયત્રા કાઢ નાખો, આવ જવા જો આપણે. વાહ, બ્યુટીફુલ દ્રશ્ય, બ્યુટીફુલ. બધું ઠીક મિત્રો, પણ જોઈ લો મોરલાના પીઝા મળ્યા આપણને લાટ જ બધા. કેવી મસ્ત કુદરતની રચના છે આ. હવે કેમ ઉભા રહે, ઝૂમ નથી થતો આમ એટલું આમ. હા, કેવા મસ્ત એમ જોવો તો ખરા આખી રચના. કારીગર છે હું ઈશ્વર પણ લઈ લે. કેવા આમાં પણ એમને એમ થાય કે વાહ જોરદાર યાર. કેરી નાખા મોલા એ કરે. આહા વાહ યાર, કેવું સરસ મજાનું ખાડું ગયું છે. પોળી વાગી જશે 4:45. વરસાદ તો કાંઈ આવ્યો નહીં, છાંટા છૂટી આવે છે કારક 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 કારક, બાકી બધું નોર્મલ કન્ડિશન છે એકદમ. વાહ, મસ્ત વાતાવરણ થઈ ગયું. લ્યો પાછું આવું હોય તો કંઈક ભેગું મજા આવે. બાકી યાર ભાદરવાનો તડકો એટલે ભાદરવાનો તડકો, કાળો ડિબાંગ થયું આમ બધું. જો ભાઈ છેલ્લે છેલ્લે 5 વાગે આવી ગયા છાંટા. આમ હા ઓલું જાવત ન દીધું, છત્રી લેવો એ ધક્કો ફેલ ન થયો કે છત્રી કાયમ આવી ગઈ છેલ્લે છેલ્લે તે કે હાલવા માંડ્યું છે ધીમે ધીમે ઘર બાજુ જવા દઈએ. એટલે હાલ આણે તેલા છેલ્લે છેલ્લે લાકડી દુબાવી દીધી. ભાઈ કરી આ તો વરખો એ તો હારામ હારો. આમે તો પણ કાંઈ નથી, આમે કાંઈ ન, આ અમારી માથે જ વરહે બધું. ભારે કર્યા વરસાદ એ તે. લા પણ માથે ટીપા પડે. સારું છું ને છત્રી લેવાનો કરાતો હેરાન હેરાન થઈ જાય.
ભારે કરી વરસાદ આ. હા, જોઉં છું કેટલી ઘડી આવે, બાકી કહું તમને હમણાં કેવો કાયો. એટલે ભાઈ આ છેલ્લે છેલ્લે મળ્યો લેવા. અમારે ભોળા હતા ને તો છત્રી વગર ના છે, હું છત્રી લઈને આવ્યો હતો. <laughs> મને સવારમાં કહેતા મુકદા મુકદા કાંઈ વરસાદ વરસાદ આવવાનો નતો હવે. <laughs> ભલે પલ્લે હવે. જો આડો બાડો બધું એની રીતના મળ્યું કેડે થવા. આમાં છેલ્લે છેલ્લે લેવા મળ્યો યાર. હાવ આમ પાણી પાણી કરી નાખ્યું, નગર કાંઈ એટલી બધી આશા નહોતી કે આવશે. ઓહો, જો તો ઘડીકની વારમાં એમ 5 પછી મિનિટે નથી હજી ક્યાં તો એ કે લગભગ વાંધો નહીં આવે એવી મને આશા છે, પણ હારો આ તો વધતો જાય છે એમ આશા હું ઘટાડતો જ આવે. કાંઈ વાંધો નહીં, ફટાફટ નીકળી જવાય, મને એ ખબર પડે હવે. નેરા બેરા જો ના ના એમ નેરા તો ઘડીકમાં તો ક્યાંથી આવતા કાં, હું તે પાછો નેરાનો ઓલો વાર લાગશે નેરા આવતા તો. અને વાગ્યા છે હજી 5:30 જ છે, બાકી આપણે 6:15 ઠેઠ કેડે થતા હોય. આ છે છત્રીનો ફાયદો ભાઈ. સારું છું ને, આ રોજ વજન ઉપાડવો પડે, પણ આ કામ કરી ગઈ છેલ્લે છેલ્લે. બાકી હું તે ટાઈટ નો થઈ જતો ને આરો ટાઢ હોય એવો લાગે આ વરસાદ, બહુ આમ ટાઈટ લાગે હો આ વરસાદની. હાલો આ કામ હેરખામાં પહોંચી ગયા, મારો ફોન એ અડધો પલ્લી જાય આમના. એટલે પણ મંડાણો ભાઈ આ ફાઇનલી માં આને મંડાઈ ગયો જ કહેવાય. સોયત્રા એટલે હવે તો આમે કઈ નથી દેખાતું. એ હાસી વાતે આવ્યો એ ભાઈ. એટલે પણ ચાલો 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 ફટાફટ નીકળી જવાય અહીંથી. હા આ નખરા કરી જાય હજી. પેલા પણ હું વળે નેરામાં હાલવા જાઉં ભેહું ની જેમ આડો આડો હાલું, હાલવાનું છે ત્યાં હાલતો નથી ને. જોઈ લ્યા ભેહુંને રાખ્યું છે ઊભ્યું ભાઈ. ફાઇનલી વરસાદ ધીમો પડ્યો છે અને નેરું ખતરનાક જાય છે, અંદર નખાય એમ છે ને. બોલો આગળ વાત કરતો હતો ને ઘડીક મારું નેરું આવી ગયું, બોલો 15 મિનિટમાં. એવો હારો ભીર હોય છે. ઊભી રહ્યો ભાઈ ઘડીક, ભેગું નહીં થાય હો. માથાળને તમારે ઉતાવળ બહુ છે મને ખબર છે. ઊભી રહો ઘડીક અહીંયા વળખાવ, નેરું મોડું પડી જાય, કઈ ખખડાટી બોલાવતી હતી ઘડીકમાં. એટલે પાછો ચાલુ થયો. એ શું કરશે આ છેલ્લે છેલ્લે. ઊભી રે માથાળ, ઊભી રે. એમ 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 ન વયું જવાય કઈ ઘેરે. આમ આમ જો અમારે કેમ આવવું, તમે તો આગળ ઠેકે જાવ, અમારું તો કંઈક વિચારો. હા વળી શેડીને જો લે પરાણે તોય ઊભી રે, નથી જવાનું એમ ક્યાંથી વહી જતી ને તારું પૂછડું પકડશું તોય તો ઠેકડા નાખ્યા પછી. અમારે કેમ આવવું ભાઈ? ઊભા રહ્યો. હા એમ ખાવ ખોટું ખોટું નખરા કરો, આમ પાછું ફરી જાવ, એવું બધું કરો, પણ ના તમે જાવ માં. એટલે આ નોર્મલ આમથી નેવડી છે તો કેટલી જાય, નેરે પાણી હશે જ તે, 100%ની વાત છે.
એટલે પણ આમાં કારક આવું થાય ભાઈ, છેલ્લે છેલ્લે દગો દઈ જાય વરસાદ. શું કરવું? કાં ગટ્ટી ગટ્ટીને ઉતાવળ જો કેટલી છે જવાની. ઊભી રહેશાની મની ખેડી, મસ્તી નહીં કરવાની બિલકુલ. આવા સમયે સિરિયસ થઈ જાવ ઘડીક, ઊભી રહો. જોઈ લો, આમ છે ભાઈ. ભોળાતા ભાઈ લુંખી પહેરીને આટા મારે. અરે લુંખી ઓઢી ઊભી રે. આ નેવડી છે નોર્મલ આમથી, નેરામાં તો જાતું જ હશે, જોરદાર પાણી હશે એવું લાગે. આમ તો એટલે ઉઘાડ થઈ ગયો, ઉઘાડ તો થઈ જાય કાં ઘડીક હોય. હાલ લે, ઉપર તો હું જોતોય ને પાણી ઉપર ગજબ લાગે પાણી. હું દેખાડી દઉં, દેખાડી દઉં. હવે વરસાદ આવે ને પછી મજા ન આવી કઈ છેલ્લે છેલ્લે સરવાની. હો સારું જાય હોય એમ તો. અહીંયા અહીંયા હોતે છે બહુ બહાટી. વાહ, અવાજ સાંભળો ખાલી, ગજબ અવાજ આવે. હાલો હમણાં નેરે જાય છે ખાડું, હવે જોઈએ ત્યાં કેવું છે. પાંચ પાંચ ને એમ તો અડધી કલાક તો થાય જ ને પાણીને ઉતરતા. હાટ મારે હારે એ ભાઈ ઠેકડો મારે. હા હા, વાસડા ફાટ્યા. વાવ, નોટ શું કહેવાય, લાટ બધું પાણી નથી જતું ભાઈ, થોડું થોડું જાય છે. વયું ગયું જો, એટલી વાર લાગે જાતા. ઇંગ્લિશમાં બોલવું હતું પણ ન ભેગું છું, કઈ વાંધો નહીં. નથી પાણી એટલો બધો નથી વાંધો, નોર્મલ છે. હવે ના આવે તો નીકળી જઈએ આપણે નિરાતે નિરાતે. જો કે જરફરાટ ચાલુ છે પણ નહીં આવે હવે, મને ભરોસો છે. કરો વાત બોલો, અહીંયા તો આખું ઝાડવું પડી ગયું. એવો બધો વરસાદ છે? એવો બધો જ નથી પણ. એ કેળો અહીંયા છે, ઠુમર, એ ઠુમર, આમ બધું જાય તને દેખાતો ના, આખો સમાજ હાલે ન્યા ન હાલતે નોખો સીલો પાડે. એ એ તને ખબર પડે કયો ઝાડવું છે ભાઈ? આ કેજો છે જરાક, આવડું આ છે, બહુ મોટું છે હો ભાઈ. હા, નોખો સીલો બહુ ન પડાય, વયો જવાય, બધા જાતા હોય ત્યાં, નકર આમાં હલવાઈ જાય કારકના. વહી જાય ત્યાંથી. સબાસ બહુડાય છે તો ખરું, કાંઈક કાંઈક છે આ ઝાડવું. મને આમ બહુ આવડે નહીં ને આમ, નકર તો આગળ કોણ કહી દેત. પડી ગયું જવાનલું એવું ઝાડવું ને મૂળિયામાંથી જ હુઈ ગયું, એટલે ભાંગી નથી ગયો, પણ આ વરસાદના કારણે જે આ બધું એકદમ પોહી ગઈ હોય ને જમીન, એટલે મૂળિયા એ પછી મોકી દીધી હોય પકડ ને પડી ગયું. હમણાં દેખાડું પડી ગયું, આમ થયું, આ આખું ઢળી પડી ગયું, બસારું ઝાડવું પડી ગયું. એટલે બસારું હું કેમ એમ વાતું કરવા માંડ્યો હાવીલા. જો મિત્રો, તો આમ ઝાડવું પડી ગયું યાર, વરસાદ આવ્યો એટલે. હા, એમ વાત કરવાની હોય, હું તો પાછું આવું બરોબર છે. હા, એમ જ હોય વાત કરવાની. સારું પાણી આવી ગયો, મજાક મજાકમાં વરસી ગયો સારું. હાલો હવે આપણે કાંઈ શૂટ નહીં કરી, નકર વિડીયો બહુ લાંબો ખેંચાઈ જાય. હું આવું ભાળું એટલે પછી ફાંકા જ માર્યા કરું, પણ હવે હું કાંઈ શૂટ નહીં કરી, સીધા મળીએ આપણે આમ.
પૂરા કરવાના સમયે. હું માથેથી ભાઈ ઓલો શું કહેવાય ધવાડા નીકળે હો. ગરમ હોય ભાઈ જોરદાર હાથ થાય એટલે એના માથે વરસાદ આવી જાય એટલે મળા ધવાડા કાઢવા બધું. જો આમ આમ ભેહુના ઘેરાની વચ્ચે હાલો તો આમ તમે ગરમી ફીલ કરી શકો ભેહુની, બોલો એટલી ગરમ હોય ભે. કેવા ધવાડા નીકળે ફૂલ ક્વોલિટીમાં જોવો તો તમે ધવાડો દેખાય કે ભાઈ આ ફાંકા ન મારતો છોકરો, આ શું કહે છે એવું લાગશે તમને. વાહ, 6, 6:15 થઈ ગયા એમ તો ટાઈમ તો વયો જાય, કેમ વયો જાય કઈ ખબર નથી પડતી. વાહ, નેવડિયો નેવડિયો કાઢી નાખી, પણ ઘડીક જ હોય આ બધું, પછી શાંત થઈ જાય પાછું. સારું હાલો મિત્રો, એ બધું હાલ્યા કરશે, પણ વિડીયોનો એન્ડ કરી નાખીએ. વિડીયોમાં મજા આવી તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો છો. કાંઈ પણ પ્રકારનું સજેશન હોય તો એ પણ કોમેન્ટ કરજો. આપણે યુટ્યુબની બધી ચેનલો અને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર આટો મારજો. ઇન્સ્ટામાં મસ્ત મજાની રીલો આપણે બનાવતા હોઈએ, આવી બધી પ્રાકૃતિક અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવી બધી રીલો હોય આપણે ઇન્સ્ટાગ્રામ ajjuexplorer જે આઈડી છે એની અંદર. અજય આહિર જે આઈડી છે એમાં કંઈક થોડુંક અલગ હોય ને એવું બધું હોય, તો એ બધું સબસ્ક્રાઈબ ને ફોલો કરી નાખજો. બાકી એવી ખુશ રહો, હસતા રહો અને આપણા બ્લોગ જોતા રહો અને મળી આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.